હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ ખમણ. તો ખમણ ઢોકળા આપણે બનાવવાના છીએ. તો ખમણ ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે 2 છાલિયા ચોખા અને 1 કપ જેટલી દાળ, એટલે કે 1 છાલિયા જેટલી આપણે ચણાની દાળ લીધી છે. તો આપણે એને આખી રાત આપણે ભીગોવા મૂકી દીધેલી હતી. તો આ રીતે આપણે પલાળી અને ત્યાર પછી આપણે એને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે ખાટી મીઠી ખમણનો જેવો ટેસ્ટ આવે ને એ રીતે બનાવવા માટે આપણે અહીંયા છાશમાં પલાળેલા હતા. તો તમે એમ થતું હશે કે આપણે અહીંયા છાશમાં કેમ પલાળ્યા હતા? તો છાશમાં એટલે પલાળ્યા હતા કે આપણે ખાટા એવો ટેસ્ટ આવે એના માટેના. હવે આપણે અહીંયા મિક્સરમાં આ રીતે ક્રશ કરી લેવાનું છે. તો તમને એકદમ બહારના ખમણ હોય ને એવો જ ટેસ્ટ આવશે અને બહારના જે તમે ઢોકળા લાવો ને ખમણ ઢોકળા જેવું, તો એવો જ ટેસ્ટ આવશે. તો અહીંયા આ રીતે દરદરું પીસી લીધું છે ને હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે એને કાઢી અને ત્યારબાદ આપણે એને મસાલા કરી લેવાના છે. તો આ રીતે તમે પીસશો ને એટલે આવું એકદમ સરસ દરદરું તૈયાર થઈ જશે. તો તમારે આથો લાવવાની કે આથવાની જરૂર નહીં પડે. તો હવે આપણે આમાં મસાલો કરી લઈએ. તો મસાલામાં આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. ત્યારબાદ આપણે આદુ મરચાં પીસેલા નાખવાના છે. તો અહીંયા આદુ મરચી તમે નાખશો ને એટલે તમારે બહાર ખમણ ઢોકળા જેવો જ આપણે ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે. તો અહીંયા થોડીક વધારે તમે આદુ મરચાંની પેસ્ટ નાખશો ને તો ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને હવે આપણે અહીંયા થોડા અજમા લઈએ છીએ, જેથી કરીને આપણે ખમણ ઢોકળાનો ટેસ્ટ સારો આવે. તો હવે આપણે એમાં 1 ચમચી હળદર પાવડર નાખવાનો છે અને ત્યારબાદ આપણે આ રીતે સરસ એવું હલાવી લેવાનું છે. તો અહીંયા આ બેટર આપણે એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો અહીંયા તમે આટલું ઘાટું રાખી શકો છો. ત્યારબાદ આપણે અહીંયા જો ઢોકળિયું કુકર આવે છે એ રીતે આપણે અહીંયા ઢોકળિયું મૂકી દીધેલું છે અને એમાં આપણે લીંબુના કટકા નાખેલા છે, જેથી કરીને અંદર કાળાશ ન પડે. તો તમે આમાં કટકા નાખશો ને લીંબુના, તો એકદમ સરસ એવું સ્ટીલનું જે છે ને એ અંદર છારી નહીં વળે અને ખરાબ નહીં થાય. તો હવે આપણે એને અહીંયા એક પ્લેટ પૂરતું લઈ લેશું. તો અહીંયા એક પ્લેટ પૂરતું આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને એમાં આપણે હવે ઈનો નાખશું. તો અહીંયા તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો અને ઈનો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે સાઈડમાં આપણે પ્લેટને ગ્રીસ કરી લઈએ. તો અહીંયા ઓઇલથી ગ્રીસ કરી લીધેલું છે અને ત્યાર પછી આપણે હવે જે આપણું મૂકેલું છે ઢોકળિયું, તો એ તેમાં આપણે આ પ્લેટને મૂકી દેવાની છે. તો હવે અહીંયા આપણે ઈનો નાખી લઈએ. તો ઈનો આપણે અહીંયા જરૂર મુજબ જ નાખવાનો છે. જો થોડો વધુ પડી જાય ને તો પણ આમાં કંઈ વાંધો નથી. જો સોડા હશે ને તો એમાં તમારે ચપટીક જ નાખવાના છે. અહીંયા આપણે ઈનો નાખ્યો છે એટલે અડધી ચમચી જેટલો લીધેલો છે. ત્યારબાદ આપણે એમાં ઉપર થોડું પાણી નાખી આ રીતે એને ફૂલાવી લેવાનો છે. ત્યાર પછી એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતે હલાવી લેવાનું છે. તો આ રીતે હલાવી અને પછી આપણે જે ઢોકળિયું મૂક્યું છે એની ઉપર આપણે પ્લેટ મૂકી દેવાની છે અને પ્લેટને આપણે થોડીક ગરમ થાય ને એટલે આપણે એને તરત એડ કરી દેવાનું છે. તો હવે આપણે આ મિશ્રણને આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી પ્લેટ અહીંયા અંદર રહી ગઈ છે અને હવે આપણે એમાં આ મિશ્રણ જે છે એ એડ કરી દઈશું. તો મિશ્રણ આપણું સરસ એવું હલકું હલકું ફૂલી ગયું છે. તો આ રીતે તમે બનાવશો ને તો એકદમ પરફેક્ટ જ તમારે બનશે. તો આ રીતે આપણે હવે એને ઢાંકી લેવાનું છે. ઢાંકી લઈ અને આપણે એને થોડીવાર ચડવા દેવાનું છે. અહીંયા મેં લાલ મરચું પણ સ્પ્રિંકલ કર્યું છે અને થોડા તલ પણ કર્યા છે. તો આ રીતે આપણે સેમ ખમણ ઢોકળા જે કહીએ ને એ જ આપણે અહીંયા બનાવી રહ્યા છીએ. તો આનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે લાલ મરચું ને તલનો. તો હવે આપણે અહીંયા ચડી ગયા છે અને જોઈ લઈએ કે સરસ એવા ફૂલીને જો એકદમ કલર ટ્રાન્સફર થઈ ગયો છે, એકદમ યલો કલર થઈ ગયો છે. અને હવે આપણે એમાં ઉપર શીંગ તેલ ગ્રીસ કરી લઈએ. તો આ રીતે તમે ઉપરથી તેલ નાખશો ને તો એનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને એકદમ આસાનીથી આપણે નીકળી જાય છે. તો આ રીતે આપણે હવે તેલને ગ્રીસ કરી અને આપણે એને પીસીસ પાડી લઈએ. તો પીસીસ પાડતા જોઈ શકો છો કે ખૂબ સરસ એવા બની ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા બન્યા છે. તો અહીંયા આપણે આ ખમણ ઢોકળા તમે આ રીતે બનાવશો ને તો પરફેક્ટ જ બનવાના છે. તો જો એકદમ સ્પંચી અને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો એકદમ આપણે સરસ એવા પ્લેટમાંથી પણ ઉખડી ગયા છે અને એકદમ જાડો દળ એવો થઈ ગયો છે. તો અહીંયા તમારે બહારથી ઢોકળા કે ખમણ બંને એક વસ્તુ ગણો તો પણ એ જ છે, લાવવાની જરૂર જ નહીં પડે. તો એકદમ સ્પંચી અને સ્પોન્જી થયા છે. જો પ્રેસ કરો ને તો એકદમ મસ્ત એવા પોચા પોચા રૂ જેવા થયા છે. તો ખાવાનું મન થઈ જાય એવા થયા છે. ત્યારબાદ આપણે એની સાથે ચટણી પણ બનાવવાના છીએ. તો આપણે ચટણીનો વિડીયો પણ આગળ બતાવીશું. તો આપણે અહીંયા તોડીને જોઈએ તો એકદમ જાળીદાર છે અને આપણે બીજી પ્લેટ પણ ચડી ગઈ છે, તો એને પણ આપણે ઓઇલ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ પ્લેટમાં ઓઇલ કરવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા ટેસ્ટી એવા સરસ લાગે. તો અહીંયા સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. જો સિંગ તેલ યુઝ કરશો ને તો ખૂબ સરસ એવું થશે. તો હવે આપણે અહીંયા ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે અહીંયા કાચી કેરીનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આ રીતે કાચી કેરીના કટકા અને લાંબા મરચાં જે આવે છે શેરડિયા એના કટકા અને બે મરચી અને મીઠા લીમડાના પાન. ત્યારબાદ આમાં થોડોક લીંબુનો રસ નાખવાનો છે, જેથી કરીને આપણી ચટણી કાળી ન પડે. ત્યારબાદ આપણે એમાં ગોળ નાખવાનો છે. આપણે ખાંડ આમાં એડ નથી કરવાની. તો આપણે અહીંયા ગોળ નાખશું ને તો ચટણીનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. ત્યાર પછી આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે અને થોડા ઉપરથી લીલા ધાણા નાખ્યા છે અને આને આપણે હવે ક્રશ કરી લઈશું. તો અધકચરું ક્રશ થાય ને એટલે આપણે એમાં પછી આપણે જે ખમણ જે છે ને એ આમાં નાખી દેવાના છે, એટલે તમારે દુકાન જેવી જ ચટણી તૈયાર થઈ જશે. તો અહીંયા દુકાન જેવી જ ચટણી તૈયાર કરવા માટે આ રીતે આપણે ખમણ નાખ્યા છે. તો આ રીતે એમાં નાખી અને થોડું આપણે પાછું પીસી લઈશું. તો દરદરું પીસી લઈશું એટલે જોઈ શકો છો કે સરસ એવી બહાર આપણે ખમણ સાથે આવે ને એવી જ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણી ખમણ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સરસ એવી પ્લેટ તૈયાર થઈ ગઈ છે ને તો તમે આ વિડીયો જોઈ અને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને અમારા આ ખમણ ઢોકળા પસંદ આવે ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે કેવા લાગ્યા તમને અમારા ખમણ ઢોકળા. તો આ ખમણ ઢોકળા આપણે આથા વગર બિલકુલ સરસ એવા બાર જેવા જ બની જાય છે અને તમારે આથવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે આપણા ઝટપટ અને ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર થઈ જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.